પર્સનલ લોન લેતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો આજે તમને હું થોડી જણાવું. કઈ ફાઇનાન્સમાંથી લોન લઈ રહ્યા છો તે ધ્યાનમાં રાખવું. ફાઇનાન્સ દ્વારા લેવામાં આવતા છુપી રીતે ચાર્જ કયા અને કેવી રીતે છે તે ધ્યાનમાં લેવો. પર્સનલ લોનનો વ્યાજદર 10થી 24 સુધી હોય છે અંદાજે. કઈ ફાઇનાન્સ દ્વારા ઓછું વ્યાજદર છે તે ચકાસવું, એના પછી નિર્ણય કરવો. પર્સનલ લોન લેવી બહુ સરળ હોય છે, પણ પર્સનલ લોન લેતી વખતે કેટલીક વાતોને ધ્યાનમાં રાખવામાં ન આવે તો માથાનો દુખાવો બની શકે છે. પર્સનલ લોન લેવામાં બહુ ઉતાવળ ન કરવી, કારણ કે લોનના નિયમો બરાબર સમજી લેવા, તેના પછી જ નિર્ણય કરવો. કોઈ કારણો દ્વારા ફાઇનાન્સ ચાર્જ વસૂલી શકે છે તે આપણે ધ્યાનમાં રાખવું. હપ્તો ઓનલાઈન ભરવાનો હોય તો તે હપ્તો બાઉન્સ થાય તો તેનો ચાર્જ કેટલો તે જાણી લેવું. જો આ મારી માહિતી તમને સારી લાગી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો.